હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા. પાર્ટીએ જે જવાબદારી સોંપી છે મંત્રી તરીકે, સમગ્ર ગુજરાતમાં નિષ્ઠાથી કામ કરશે અને સારી રીતે કામ કરશે, એ અમારી જવાબદારી પૂરેપૂરી નિભાવશે. નિષ્ઠાથી કામ કરે એટલે બધું શાંતિ થઈ જાય.
સૌરાષ્ટ્રના પાટીદારોમાં હવે જાયન્ટ કિલર બનશે કાંતિભાઈ અમૃતિયા, કારણ કે Gopal Italia સામેનો જે વિવાદ છે તેમને ફળી ગયો હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે જ તેમને આ નવા મંત્રીમંડળમાં સ્થાન પણ મળી ગયું છે. દાદાની નવી કેબિનેટમાં પાટીદારોનો દબદબો રહ્યો છે અને હવે ગુજરાત સરકારની નવી કેબિનેટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત 7 પાટીદારોનો સમાવેશ છે, જેમાં કાંતિ અમૃતિયાની વન વે એન્ટ્રી છે. પરંતુ કાંતિ અમૃતિયાની આ એન્ટ્રીનું શ્રેય Gopal Italia ને આપી શકાય છે એવી સોશિયલ મીડિયામાં ચર્ચા છે. કાંતિ અમૃતિયાને ગોપાલ સાથે મોરે મોરો કરવાનું ફળ્યું છે. અગાઉ ખરાબ રસ્તાના મુદ્દે મોરબીના સ્થાનિકોમાં વિસાવદરવાળી થવાની ચર્ચા ખૂબ ચાલી હતી, ત્યારે ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ તેને પોતાના સામેની ગોપાલ પ્રેરિત બગાવત ગણી હતી અને ગોપાલને મોરબીથી ચૂંટણી લડવા આહવાન કર્યું હતું. જવાબમાં ઇટાલિયાએ પણ તેમનો પડકાર સ્વીકારી લીધો અને બંને એકબીજાને રાજીનામા આપવાની મોરબીથી ચૂંટણી લડવાના હાંકલા પડકાર્યા. એવું કશું તો ખેર થવાનું હતું નહીં, પરંતુ યુવા નેતા Gopal Italia સામે મોરે મોરો કરવા બદલ તે સમયે કાંતિ અમૃતિયાને મંત્રી બનાવીને તેમનું કદ ચોક્કસ વધારી દેવાયું હતું. જૂનાગઢ, મોરબી, રાજકોટમાં ગોપાલ ઇટાલિયાનું પ્રભુત્વ વધી રહ્યું છે, ત્યારે ઇટાલિયા જે રીતે જાહેર સભા કરીને જનમેદની ભેગી કરી રહ્યા છે તે જોતા ભાજપના પેટમાં પણ ફાળ પડી હતી અને આવામાં પાટીદારમાં વર્ચસ્વ ઊભું કરવા માટે ભાજપને કદ્દાવર નેતાની જરૂર હતી અને આ લિસ્ટમાં જયેશ રાદડિયા પણ હતા, પરંતુ ભાજપે તેમનું પત્તું કાપી નાખ્યું. પાર્ટી સામે બળવો કરનાર જયેશ રાદડિયાને બીજી વાર પણ મંત્રીપદ નથી મળ્યું અને આવામાં મોરબીનો ગઢ સાચવવા માટે ભાજપે કાંતિ અમૃતિયાને ઊભા કર્યા અને આ રીતે ભાજપ પાટીદારો પર પ્રભુત્વ જમાવી રાખશે. વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વચ્ચે થોડા સમય પહેલા જ પડકાર પોલિટિક્સ પણ ચાલી, જે ખૂબ જ ચર્ચાનો વિષય હતી. સ્થાનિક સ્તરે કાનાભાઈ તરીકે ઓળખાતા કાંતિ અમૃતિયાનો જન્મ 8મી માર્ચ 1962ના રોજ થયો હતો અને મોરબી પુલ દુર્ઘટના વખતે તેમણે બાળપણમાં ભાજપના કાર્યકર તરીકે કામ કરવાનું શરૂ કર્યું હતું. મોરબી જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં ભાજપને મજબૂત કરવાનું કામ કર્યું અને તાલુકા પંચાયતના સભ્ય તરીકે પણ તેમણે કામ કર્યું. 1995માં કાનાભાઈ પહેલીવાર ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા, ત્યારે તેઓ સતત ધારાસભ્ય તરીકે ચૂંટાતા રહ્યા. થોડા વર્ષ પહેલા જ્યારે મોરબીમાં ઝૂલતો પુલ તૂટ્યો હતો ત્યારે તેમણે લોકોનો જીવ બચાવવા પાણીમાં ઝંપલાવી દીધું હતું. મોરબી વિસ્તારમાં તેઓ સામાજિક કાર્યો માટે પણ ખૂબ જ જાણીતા અને લોકપ્રિય નેતા બની રહ્યા. ત્યારે કાંતિ અમૃતિયાએ અગાઉ અનેક પડકારોને પણ ઝીલ્યા છે, કારણ કે વિસાવદરની ઘટના જ્યારથી લાઇમલાઇટમાં આવી હતી ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીને પણ ડર હતો કે કદાચ અહીં વિસાવદરવાળી ન થઈ જાય.
એ વાત પણ આપણે ન નકારી શકીએ કે જે તે સમયે કાંતિભાઈ અમૃતિયાનો પણ વિરોધ થયો, જનતા રસ્તા પર આવી અને કાંતિ અમૃતિયા વિરુદ્ધ નારા લગાવ્યા, પરંતુ તેમને એ તમામ વસ્તુ નજરઅંદાજ કરી અને કામ પર ધ્યાન આપ્યું અને ત્યારબાદ રાતોરાત જે આખો રસ્તો છે એ તેમને રિપેર કરાવી આપ્યો. અને એટલા માટે જ એ ઘટના ખૂબ ચર્ચાનો વિષય રહી કે એક બાર તો વિરોધ થયો તેમનો એક સમયે, પરંતુ ત્યારબાદ કાંતિ અમૃતિયાએ ખૂબ પોઝિટિવલી આગળ વધ્યા અને તમામ જે કાર્યો જે બાકી હતા એ જનતાની વચ્ચે ગયા અને તેમને એક છબી છે એ સારી છબી ઉત્પન્ન કરવામાં ખૂબ જ તેઓ સક્ષમ પણ રહ્યા. Gopal Italia અને કાંતિ અમૃતિયાનો વિવાદ છે એ જેના કારણે કાંતિ અમૃતિયા એક સારી છબી બનાવવામાં ખૂબ સક્ષમ નેતા સાબિત થયા, કારણ કે એ સમયે જે તેમને ટક્કર આપી હતી જેના કારણે હાઈકમાન્ડે પણ એ આખી ઘટના છે એ નોંધ લીધી અને કદાચ એટલા માટે જ એવું કહેવાઈ રહ્યું છે કે Gopal Italia કાંતિ અમૃતિયાને ફળી ગયા છે. ખેર, અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલ રહો Gujarat Tak સાથે. નમસ્કાર.